અત્યારે મેકી દીધી છે આપણે તો છા. કપાસ સોપાઈ ગયો છે અને કડિયાને પણ છા પાવાની છે, તો હારવાર આપણે બધા હાટું ચા બનાવી નાખીએ. અમારે પણ પીવાની હતી, તો પછી જો મેકી છે ચા, તો જેને કોઈને પીવી હોય આવી જાજો. ચા ચાલુ થઈ ગઈ છે અને મુહૂર્ત પણ કરવાનું છે, તો શરીફળ વધારે છે, આગળ મુહૂર્ત કરવાનું કામ ચાલુ કરવાનું છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
જય હે રામ, હે રામ.
તો અત્યારે છે ને મુહૂર્ત મેં તો કરી નાખ્યું છે અને આ ભાઈઓ બધા છે ને સિમેન્ટ કાંકરીને એવું બધું ભેગું ભેળવીને પાયાની તૈયારી કરે છે. અને આ પાયો પણ ગળાઈ ગયેલો છે અને આની માથે પતરા પણ હજી ચડાવવાના બાકી છે. અને આ બેલા આવી ગયા છે ને હું ને વિક્રમ પાછા કપાસમાં પાણી વાળવાનું ચાલુ છે. તો આ બધી એટલી તૈયારી થઈ ગઈ છે. તો ફરતા બેલા નાખી દીધા છે અને આ છણતરનું કામકાજ હવે આગળ ચાલુ કરવાનું છે. અને મુહૂર્ત પણ સરસ મજાનું થઈ ગયું છે. તો બધા હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. Okay, bye. આપણે છે ને ત્યાં મુહૂર્ત કરી નાખ્યું છે. મુહૂર્ત કરીને પછી હું ને વિક્રમ તો પાછા નીકળી ગયા છે. એ બે જાવા માટે.
પાણી વાળવા.
વિક્રમ જશે પાણી વાળવા, નીતા જશે કપાસ અપ્પા. બાય બાય, મોજે મોજ ને રોજે રોજ.
પોરો નહીં છે ને? પોરો
એક પછી એક કામ, એક પછી એક કામ, કોઈ દિવસ ફરી જ નહીં કા વિક્રમ?
ખૂટે જ નહીં કામ. ખૂટે એવું કરીએ નહીં, શું ખૂટે?
અરે આ કામકાજ પૂરું કરી નાખશે ને તો કપાસની નીંદણી પાછી ચાલુ થઈ જવાની છે. અને હારું હાલો આગળ વિડીયોમાં બનાવી રહો. Okay, bye.